આજે પાછો ચૂલો કર્યો છે ચાલુ, અને અહીંયા જો લાકડા બધા સરસ ગોઠવી દીધા છે અને શિવેનને જીંજરા કરવા છે અને અમારે ભાજી
અને હું એક એક જીંજરા કરું.
એ ભાજી માટે આ બધા લઈ જાઓ.
કરવાની છે. તો ભાજી માટે અમે બધું તૈયાર કરી દીધું છે. હવે તમને હું ધીમે ધીમે બતાવીશ બધી વસ્તુ અલગ અલગ. આગો રહી દાજી જાય તો બધું વસ્તુ તૈયાર કરી દીધી છે અને હવે ઉર્વી પણ અહીંયા બેઠી ગઈ છે, બરોબર.
ખરી નથી જોતી, લઈ જાઓ.
અને જો આ ચૂલો મેં ધીમે ધીમે કરી દીધો છે વ્યવસ્થિત. હવે થોડુંક હરખું થઈ જાય એટલે ચાલુ કરે બધું, એટલે હું લાકડામાં સરખા ગોઠવવા ચાલુ કરી દઉં. આ થોડુંક થાય એટલી જ વાર છે.
અરે મોઢે
ત્યાં આ થાય ત્યારે હું તમને પાછું બતાવું હમણાં ઘડીક વાર રહીને. ત્યાં સુધી હું થોડા થોડાક લાકડામાં વ્યવસ્થિત ગોઠવી દઉં એટલે આ સરખો ચાલુ થાય.
નહીં શેકી, રજા નથી શેક. કાલ મનીષા આપણે ભાજી કરી નાખી, નથી શેક.
ચૂલો સરખો થઈ ગયો છે અને જીંજરા ચાલુ કરી દીધા. સૌથી પહેલા જીંજરા થઈ જાય ત્યાં સુધીમાં બધું મનીષા નહીં સામે તૈયાર કરી દે. મનીષા તૈયાર કરે છે બધો મસાલો ને એ બધું. શું કરે છે આમાં હું તમને બતાવી દઉં. જો ડુંગળી છે, મરચા છે, ટમેટા છે અને કોથમીર છે અને લસણ અહીંયા તૈયાર કરી દીધું છે.
લસણ નહીં થાય, એક કોઈ નહીં વટાણા.
અને આ બધું જે વ્યવસ્થિત કર્યું એનું આ બધું છે ઓલું.
બે લઈ જા.
હા, અને અહીંયા બટેટા અને વટાણા, વટાણા છે ને, હા વટાણા તૈયાર કરી દીધા છે.
એક કોઈ નહીં. અને હોમવર્ક વટાણા છે.
ભાજી તૈયાર કરવાની છે અને અમે હમણાં લઈ આવ્યા બ્રેડ અને બે ચીઝ, એ બધું લઈ આવ્યા. એટલે અહીંયા ચૂલે આ જે ભાજી તૈયાર કરવાની છે, કેવી થાય છે એ હજી ખબર નથી આપણને. ચૂલે કોઈ દિવસ ભાજી કરી નથી. ઓલું તો બહુ કર્યો આપણે, ઓળો રોટલો તો બહુ કર્યો, એટલે હવે ભાજી પહેલી વાર આપણે કરીએ છીએ. હવે જોઈએ કેવી થાય છે. અત્યારે તો જીંજરા થાય છે, એટલે કે આમ આપણે સાદી ભાષામાં કહીએ તો પોપટા, પોપટા કહેવાય ને સાદી ભાષામાં તો પોપટા એ કરીએ છે.
હમ ચણા, લીલા ચણા.
ચણા, લીલા ચણા પણ કહેવાય ઘણી જગ્યાએ. તમારે ખબર નહીં શું કહેવાતું હોય, મને કહેજો. તમારે ત્યાં જીંજરા, પોપટા, લીલા ચણા શું કહેવાય મને નથી ખબર, તો તમે કમેન્ટમાં લખજો કે શું કહેવાય છે. બાકી જુઓ તૈયાર થાય છે સરસ જોરદાર. બાકી આમાં હમણાં તૈયાર થાય એટલે આ ખાવાનું ચાલુ કરી દેશું એક પછી એક. પછી આપણે ભાજી અને ભાખરી પણ બનાવવાની છે અને બ્રેડ બનાવવાની છે, બે વસ્તુ છે. મારે અને મમ્મીને ભાખરી ખાવી છે, ભાખરી ભાજી, અને ઉર્વી, શિવેન અને મનીષાને ખાવી છે બ્રેડ અને ભાજી. તો જોઈએ હવે અને ભાજી કેવી થાય છે એ તમને હું હમણાં કહું. તાપ થોડોક વધી ગયો ને મારું જે ભાજી છે એ તૈયાર તો થઈ જ ગઈ છે, પણ હવે મરચું ને મસાલો ને આન તે ને એ બધું નાખવાનું બાકી છે. થોડોક તાપ વધી ગયો અહીંયા એટલે થોડીક વાર ઉતારી લીધું, ત્યાં સુધી એમાં ઉર્વી એને વ્યવસ્થિત કરી નાખે. અને બાકી ભાજી તૈયાર થઈ ગઈ છે અને હું શિવેન અહીંયા સાઈડમાં બેઠા છીએ.
અને આ કયો આ કયો ને ફૂટે છે.
હે હા, શિવેને એની અંદર ઓલા જે લીલા પોપટા થોડાક નાખ્યા ને જીંજરા ને ઓલા ખાલી, તો એ ટપાટપ ટપાટપ થાય છે એની અંદર. કા હા, જોઈએ હવે ભાજી, સુગંધ તો સારી આવે છે અત્યારે ભાજીની. હજી થોડુંક એમાં બધું ડુંગળી ના અંતે ને એવું બધું નાખવાનું બાકી છે.
ચાલો, તાપ ઓછો થાય ને એની વેઇટ કરું છું.
જો અહીંયા બધું બાકી છે એટલે તાપ થોડોક ઓછો થઈ જાય, ઘડીક વાર રહેશે હવે તાપ ઓછો થાય એટલે પછી આ એની અંદર આ બધું કરી નાખે વ્યવસ્થિત, એટલે એમાં થઈ જાય.
મારે ઓછો કરવો છે, આ નાનું લોહી મૂકું છે. હું આને ગારો લગાડી આવું.
વઘાર કરવાનો તો એ થઈ ગયો અને ભાજી પણ તૈયાર થઈ ગઈ છે. હવે છે ને અમે શિવેને, અમે એટલે શિવેને બટેટા અહીંયા લાવીને મૂક્યા છે કે મારી હાટું બટેટા એ કે આમાં શેકી દ્યો એમ. ત્રણ બટેટા એ લઈ આવ્યો છે. અને ભાજી જોવો એકદમ જોરદાર, સરસ મજાની જોરદાર, એકદમ આમ ચકાચક ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે તમે આ બટેટા હું તમને એ પણ મૂકી દઈએ. જો ઉર્વી એક બટેટું મૂકી દીધું, ચાલે ઉર્વી આ બીજું મૂકી દે ને આ ત્રીજું મૂકી દે.
બધા નહીં એ
દેશી ચૂલા ખડા ભાજી કા દેશી ખલા ચોળ ખડા ચોળા ભાજી જે કાંઈ આવતું હોય એ બધું એમ.
ખોલા.
એટલે આવું બધું હાલ્યા કરે, એવું બધું જોરદાર હો ભાઈ.
લારી તૂટી ગઈ છે, નવી લાવવી પડશે.
હે
એ નવી આવે પાછળ પડી છે કા કદાચ.
લાદી તૂટી ગઈ.
હમ.
અરે અરે ગરમ થઈ થઈને લાદીના કટકે કટકા થઈ ગયા.
જો હવે
હવે અહીંયા કંઈક આપણે લાદી નથી લાવી, કંઈક બીજું અહીંયા લઈ આવશું આપણે.
હું લાવશું?
પતરું,
પતરું હાલે, હા બસ એવું કંઈક લઈ આવશું.
હા, પતરું હાલે.
લાદી, લાદી ઉપર પતરું.
હા એવું કરાય.
આ લાદી ભલે રહી, એની ઉપર પતરું મૂક દેવાનું, પણ એ ગરમ થઈ જાય,
હમ.
ભાઈ ભાઈ ગરમ તો થાય પણ હવે શું કરશું, કંઈક કરવું પડશે.
પતરું પણ બહુ ગરમ થાય કા. ઉડી જાય તો નીચે જવું પડે.
અત્યારે એક કામ કરીએ તો આ જે લાદી છે, તમારા મત મુજબ શું છે એ મને કહેજો. આ લાદી તૂટી ગઈ છે એનું, કે આની ઉપર આપણે ઉપર ને નીચે આમ સિમેન્ટ ચાંદી દીધી હોય તો કેમ રહે?
નીચે શું રાખવું?
હે એ તારે નથી કરવું એમ ને?
કાંઈ એવું નથી.
મનીષા હાથ જોડે છે.
બગાડવાનું નહીં.
મારે એવું કાંઈ નથી.
મનીષાને આવડે છે ખરી હો, પણ સિમેન્ટ ચાંદતા એ બધું પાછું મનીષાને સારું આવડે. કલર હિંચકાને કલર કરતા, પછી આ સિમેન્ટ બીમેન્ટ નું કાંઈ કામ હોય તો એ કરતા, ઘરમાં કંઈક કલર કરતા, આ બધું સારું આવે.
તો ઉપર તેલ આવી ગયું સવારે.
તેલ આવી ગયું એ દેખાડવું પડશે.
હમ
હા, ઈ ના ઓલું કોથમીર નાખે બતાવી દો.
હા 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 એ જોરદાર ઓ ભાઈ ભાઈ,
પછી હવે અમે ઝૂમ કરો ને કોથમીર નાખો ને એ રીતના બતાવી દો.
વાહ વાહ.
આમ જો, આમ નીચે આમ આમ વિડીયો શું કહેવાય, આમ ઝૂમ આઉટ
શું?
હવે
હા
કરવાનો અને આમ કોથમીર પડતી હોય ને એવું.
અમારા વિડીયોમાં તો તમે કહી દો કે તેલ આને ચકપકા ના હોય ઉપર.
હા આ ઉર્વીને ને એનો એક રસોઈનો આખો એક મેં પેજ બનાવ્યું છે આનું મનીષાનું. એ પેજમાં આજે જ મેં મેં એમાં આજ વોઇસ આપ્યો છે, બાકી તો ઉર્વીનો વોઇસ છે એમાં, એમાં હિન્દીમાં છે.
ફોલો કરજો, લાઈક
તો હું તમને લિંક તો કેવી રીતે થાય લિંક તો આજ કી રસોઈ
લિંક આપી દેજો ડિસ્ક્રિપ્શન. કેમ આમાં ઓલું
કમેન્ટમાં મોકલશું.
કમેન્ટમાં હું લિંક મોકલી દઈશ.
નહીં, ડિસ્ક્રિપ્શનમાં ઓલો ઉપર ઓલો
કમેન્ટમાં તમે જોયો ડિસ્ક્રિપ્શન,
હા, ડિસ્ક્રિપ્શનમાં લિંક મોકલશું.
જે હેડિંગ તમે લખો છો એમાં લિંક મૂકી દેખો ને.
હા, નીચે લિંક મૂકી શકાય.
એની કરતાં કમેન્ટમાં આપણે યાદ રાખો ને, કમેન્ટમાં મૂકી દઈશ લિંક, બરોબર ને? ચાલો હવે ભાજી ખાઈએ આપણે.